દલો -તરવાડી. એક હતો તરવાડી, એનું નામ હતું દલો. દલા તરવાડીની વહુને રીંગણા બહુ ભાવે. એક દિવસ દલા તરવાડીની વહુએ દલા તરવાડીને કહ્યું,
તરવાડી રે તરવાડી,
તરવાડી કહે,
શું કહો છો ગોરાણી?
ગોરાણી કહે,
રીંગણા ખાવાનું મન થયું છે, રીંગણા લાવો ને રીંગણા.
તરવાડી કહે,
ઠીક ગોરાણી.
તરવાડી તો પછી હાથમાં ખોખરી લાકડી લઈ ઠચુક ઠચુક ચાલ્યા. નદી કાંઠે એક વાડી હતી, ત્યાં ગયા, પણ વાડીએ કોઈ ન હતું. તરવાડીએ વિચાર કર્યો, હવે કરવું શું? વાડીનો માલિક અહીં નથી અને રીંગણા કોની પાસેથી લેવા? છેવટે તરવાડી કહે,
વાડીનો ધણી નથી તો વાડી તો છે ને, ચાલો વાડીને જ પૂછીએ.
દલો કહે,
વાડી રે બાઈ વાડી.
વાડી ન બોલી એટલે પોતે જ કહ્યું.
શું કહો છો ભાઈ દલા તરવાડી?
દલો કહે,
રીંગણા લઉં બે ચાર?
ફરી વાડી ન બોલી એટલે વાડીને બદલે દલો કહે,
લેને દસ બાર.
દલા તરવાડીએ રીંગણા લીધા અને ઘરે જઈ તરવાડી તથા ગોરાણીએ ઓળો કરીને ખાધો. ગોરાણીને રીંગણાનો સ્વાદ વાલો લાગ્યો એટલે તરવાડી રોજ વાડીએ આવે ને ચોરી કરે. વાડીમાં રીંગણા ઓછા થવા લાગ્યા. વાડીના ધણીએ વિચાર કર્યો કે જરૂર કોઈ ચોર હોવો જોઈએ, તેને પકડવો જોઈએ. એક સાંજે વાડીનો માલિક ઝાડ પાછળ સંતાઈને ઊભો. થોડી વારમાં દલા તરવાડી આવ્યા અને બોલ્યા,
વાડી રે બાઈ વાડી.
વાડી ન બોલી એટલે પોતે જ કહ્યું.
શું કહો છો ભાઈ દલા તરવાડી?
દલો કહે,
રીંગણા લઉં બે ચાર?
ફરી વાડી ન બોલી એટલે વાડીને બદલે દલો કહે,
લેને દસ બાર.
દલા તરવાડીએ તો કપડામાં બાંધીને રીંગણા લીધા અને જ્યાં ચાલવા જાય છે ત્યાં તો વાડીનો ધણી ઝાડ પાછળથી નીકળ્યો ને કહે,
ઊભા રહો ડોસા, રીંગણા કોને પૂછીને લીધા?
દલો કહે,
કોને પૂછીને કેમ? આ વાડીને પૂછીને લીધા.
માલિક કહે,
પણ વાડી કાંઈ બોલે?
દલો કહે,
વાડી નહીં બોલતી, પણ હું બોલ્યો છું ને.
માલિક ઘણો ગુસ્સે થઈ ગયો અને દલા તરવાડીને બાવડે ઝીલી એક દોરડું બાંધીને તેને કૂવામાં ઉતાર્યા.
પછી માલિક, જેનું નામ વશરામ ભૂવો હતું, તે બોલ્યો,
કુવા રે ભાઈ કુવા.
કૂવાને બદલે વશરામભાઈ કહે,
શું કહો છો વશરામ ભુવા?
વશરામભાઈ કહે,
ડબકા ખવરાવું બે ચાર?
કૂવાને બદલે વશરામ બોલ્યો.
ખવરાવ ને ભાઈ દસ બાર.
દલા તરવાડીના નાકમાં અને મોંમાં પાણી પેસી ગયું. તેથી દલો તરવાડી બહુ કગરીને કહેવા લાગ્યો.
ભાઈ સાહેબ, છોડી દે હવે, કોઈ દિવસ ચોરી નહીં કરું. આજે એકવાર જીવ તો જવા દે, હું તારી ગાય છું.
પછી તરવાડીને બહાર કાઢ્યા અને જવા દીધા. તરવાડી ફરીવાર ચોરી કરવી ભૂલી ગયા ને ગોરાણીને રીંગણાનો સ્વાદ સુકાઈ ગયો.